એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ ખાતે ચોપન હજાર પાંચસો બાવન લોકોએ યોગ કરી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. મધ્ય ગુજરાતના આઠ જિલ્લાના કાર્યકરોને નડિયાદ ખાતે સંબોધન કરતા રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ. ગુજરાતી કોમેડી ફિલ્મ કલરબાજનું ટ્રેલર લોન્ચ કરાયું. વડોદરાના વિવિધ કામોનું લોકાર્પણ કરતા શ્રી નીતિન પટેલ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ગુજરાતમાં ગુજરાતમાં વિશ્વ યોગ દિવસ એકવીસમી જૂન નિમિત્તે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે એક જ સ્થાન પર એક સાથે ચોપન હજાર પાંચસો બાવન લોકોએ યોગ કરી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે તેમ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે. વિશ્વ યોગ દિન નિમિત્તે ગુજરાતે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આજનો દિવસ ગુજરાત માટે ખાસ છે. ગુજરાતની ધરતીને વડાપ્રધાનનું કર્તવ્ય નેતૃત્વ મળ્યું છે. આજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે લોકોના ઉત્સાહભેર હાજરીને સવારે પાંચથી સાડા સાત કલાક સુધી આસન, પ્રાણાયામ અને યોગ કર્યા હતા, જે આપણા સૌના માટે સૌભાગ્યની બાબત છે. યોગ અભ્યાસથી ગુજરાત સમૃદ્ધ, સ્વચ્છ અને સ્વસ્થ બનશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો.
मल्टीपल लोकेशंस के ऊपर अभी कैलकुलेशन में इनको काफी प्रॉब्लम आ रहा है, क्योंकि पांच जगह पर था और बीच में रेन भी, बरसात भी हो गया, तो बहुत तरह की डिफिकल्टीज के बीच में भी मल्टीपल लोकेशंस का भी जल्दी सारा रिकॉर्ड एकत्रित हो जाएगा। बहुत बहुत बधाई Guinness book of world record की टीम ने, जिन्होंने बहुत पुरुषार्थ किया और इनके साथ वॉलंटियर्स ने।
हमारे गुजरात के लिए भी ये आज का दिन एक बहुत ऐतिहासिक दिन रहा, क्योंकि विश्व योग दिन पर ये वर्ल्ड रिकॉर्ड गुजरात की धरती पर कि जहां मोदी जी का कर्तृत्व और नेतृत्व गुजरात को मिला है, वो गुजरात में आज बाबा रामदेव जी के मार्गदर्शन में बहुत भारी और बड़ी संख्या में लोगों ने सुबह चार बजे आकर पांच बजे से साढ़े सात बजे तक योग और आसन, प्राणायाम वगैरह किए और योग दिन की अच्छी तरह से एक शानदार योग दिन को मनाया गया। और Guinness book of world record ने आज जो रिकॉर्ड स्थापित किया है, हमारे गुजरात के लिए भी बड़ी सौभाग्य की बात है। और योग तंदुरुस्त मन शरीर को रखता है और गुजरात जिस तरीके से समृद्ध गुजरात, स्वच्छ गुजरात और स्वस्थ गुजरात बने, इसके लिए भी ये बहुत हमारे लिए भी बहुत उपयोगी रहा है। और हम बाबा रामदेव जी और बाकी लोगों का आभार व्यक्त करते हैं।
સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ યોગ ગુરુ બાબા રામદેવ અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમ અને તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. આ યોગ દિવસની ઉજવણી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમે એક અદ્ભુત રેકોર્ડ ગણાવ્યો હતો. આ પ્રસંગે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમ દ્વારા ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને વર્લ્ડ રેકોર્ડ કરવા બદલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, રમતગમત અને યુવા સાંસ્કૃતિક મંત્રી Rajendra Trivedi, Guinness book of world રેકોર્ડના પ્રતિનિધિ લુચિયા અને તેમની ચાર ટીમના સભ્યો, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સચિવ વીપી પટેલ, વેટ કમિશનર પીડી વાઘેલા, અમદાવાદ જિલ્લા કલેક્ટર અવંતિકા સિંઘ, અધિક કલેક્ટર મેહુલ દવે, ઓડાના સીઈઓ એ બી ગોર અને પ્રાંત અધિકારી જે બી દેસાઈ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નડિયાદ ખાતે મધ્ય ગુજરાતના આઠ જિલ્લાઓના દસ હજાર પાંચસોથી વધુ બૂથ કાર્યકરોને ભાજપના પ્રમુખ અમિત શાહે સંબોધન કરી ભાજપને જીતાડવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. કાર્યકર્તાઓને સંબોધન વખતે ભારત માતા કી જયના ગગનભેદી નારા સાથે સંમેલનની શરૂઆત કરવામાં આવી હતી અને આ પ્રસંગે અમિત શાહે જણાવ્યું કે સરદાર સાહેબની કર્મભૂમિ તથા મહાકાળીની પુણ્યભૂમિ પર ઉપસ્થિત રહી પેજ ઉપસ્થિત રહી વિશાળ કાર્યકર્તા સમૂહને તેઓએ સંબોધન કર્યું હતું. આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે ભાજપની તાકાત એ બૂથ ઉપર કાર્યકર્તા સંનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત અને લગનને આભારી છે. સ્વયં કારકિર્દી પણ સંઘવી હાઈસ્કૂલના બૂથ મંત્રી તરીકે લઈને આજે રાષ્ટ્રીય પ્રમુખ તરીકેની જવાબદારી સુધી પહોંચ્યા છે અને તેમણે તેને નમ્રતાપૂર્વક યાદ કર્યું હતું. ગુજરાતની જનતા કોંગ્રેસના શાસનને કારમા દિવસોને ભૂલી નથી, માટે જ આપણે વિશ્વની સૌથી મોટી પાર્ટી થઈ ચૂક્યા છીએ. તેમજ આ બૂથ કાર્યકર્તાઓની તાકાતને વધુ મહેનતથી આગામી ચૂંટણીમાં આપણે એકસો પચાસથી વધુ બેઠકો પ્રાપ્ત કરવાની છે. ડાયરેક્ટર રાજ સિંઘની આગામી ગુજરાતી કોમેડી ફિલ્મ કલરબાજનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે બોલિવૂડના જાણીતા સિંગર દિવ્યકુમાર અને રાઓલ તથા ફિલ્મના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. અઢારમી ઓગસ્ટના રોજ ગુજરાતભરના સિનેમાઘરોમાં રિલીઝ થના થવા માટે સજ્જ કોમેડી ફિલ્મ કલરબાજની વાર્તા ત્રણ મિત્રોની પાર્ટીની આસપાસ વણાયેલી છે. હંમેશા પોતાની મસ્તીમાં મસ્ત રહેનાર અમદાવાદની કોલેજમાં અભ્યાસ કરતા ત્રણ ખાસ મિત્રો ચિક્કાર દારૂ પીને બર્થડે પાર્ટીમાં યાદગાર બનાવવાના ચક્કરમાં ભૂલથી કોલેજના તમામ લોકોને આમંત્રણ મોકલી દે છે અને આ ત્યારબાદ હાસ્યથી લોટપોટ થઈ જવાની આ કોમેડી સર્જાય છે. આ બર્થડે પાર્ટીનું આમંત્રણ ભૂલથી વાયરલ થઈ જતા મોટી સંખ્યામાં લોકો પાર્ટીમાં ઉમટી પડે છે. પાર્ટી આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે. જોકે તાજગીસભર કોમેડી અને લવ સ્ટોરીના માણવા માટે આ ફિલ્મ જોવી જ રહી. ડાયરેક્ટર રાજ સિંઘે જણાવ્યું કે મોટાભાગની ગુજરાતી ફિલ્મમાં ચીલાચાલુ કોમેડી દર્શાવવામાં આવે છે. દર વખતે હટકે કોમેડીનો દાવો કરતી ફિલ્મો દર્શકોને નિરાશ કરે છે. મોટાભાગની ફિલ્મો શરૂ થવાથી સાથે જ દર્શકોને સમગ્ર વાર્તાનો અંદાજ આવી જાય છે. દર્શકો નિરાશ થઈ જાય છે અને થિયેટર હોલ તેઓ હાસ્યની લોટપોટ થઈ અને ફિલ્મથી તેઓ નિરાશ થાય છે. પરંતુ આ ફિલ્મમાં તમને કંઈક નવું જોવા મળશે અને તમને હાસ્યથી ભરપૂર જોવા મળશે. ફિલ્મનું શૂટિંગ અમદાવાદ અને દુબઈના સુંદર લોકેશનોમાં કરવામાં આવ્યું છે. બોલિવૂડ ગાયક દિવ્યકુમારનું એક ગીત દીક્ષા જોશી અને દેવ મહેતા ઉપર દુબઈમાં ફિલ્માવવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં લોક સુવિધાના ભાગરૂપે ગોરવા વિસ્તારમાં રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે કૃષ્ણસાગર તળાવના બ્યુટિફિકેશનનું કામ તથા ગોરવામાં રૂપિયા એક પોઈન્ટ બત્રીસ કરોડના ખર્ચે નવનિર્મિત શાક માર્કેટનું નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે કૃષ્ણસાગર તળાવનું બ્યુટિફિકેશન થતા આ વિસ્તારના નાગરિકોને હરવા ફરવાનું સ્થળ અહીંયા નવા રૂપરંગ સાથે માણવા મળશે. શહેરના એકવીસ જેટલા તળાવ સુધારણાના કામો હાથ ધરવા બદલ તેમણે મહાનગરપાલિકાની ટીમને અભિનંદન આપ્યા હતા. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તથા મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ અવસરે ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, પૂર્વ ધારાસભ્ય ભૂપેન્દ્ર લાખાવાળા, નગરસેવકો, મ્યુનિસિપલ કમિશનર તેમજ પદાધિકારીઓ અને ગોરવા વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.